વહુ, મેં તને કેટલી વાર કહ્યું છે કે મારા કપડાં મશીનથી ના ધોઈશ. તે બહુ ગંદા કપડાં ધોયા છે. આને ફરીથી હાથથી ધો. આ સાંભળતા જ નમ્રતાનો ચહેરો ઉતરી ગયો. તે ધીમા અવાજે કહેવા લાગી, મમ્મીજી, ઠંડી બહુ વધારે છે, હાથથી કપડાં ધોવામાં. વિભાજીએ તેની વાત વચ્ચે જ કાપતા કહ્યું, તારે તો બસ કામચોરીના બહાના જોઈએ છે. તારા મા બાપે તને કંઈ શીખવાડ્યું નથી. આ સાંભળીને નમ્રતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે માથું નમાવીને ધીમેથી કહ્યું, ભલે મમ્મીજી, તમે જમી લો, હું કપડાં ધોઈ નાખીશ. જમ્યા પછી વાસણ સમેટીને રસોડામાં સાફ કરવા માટે નમ્રતા ગઈ. એટલામાં વિભાજી પર તેમની દીકરીનો ફોન આવ્યો. વિભાજીએ ફોન ઉપાડ્યો તો બીજી તરફથી લાવણ્યા રડમસ અવાજે બોલી, માં, આજે જમવામાં સહેજ મીઠું વધી ગયું તો મમ્મીજીએ મને બહુ સંભળાવ્યું અને એવું પણ કહ્યું કે તારી માએ તને કંઈ શીખવાડ્યું નથી. આ સાંભળીને વિભાજી ગુસ્સામાં કહેવા લાગ્યા, મારી ફૂલ જેવી બાળકી સાથે તે આવું વર્તન કેવી રીતે કરી શકે? તું ચિંતા ના કર, હું તેમની સાથે વાત કરીશ. તેમણે ફોન રાખ્યો તો સામે ઊભેલા રમાકાંતજી તેમની સામે ઊંડી નજરે જોતા બોલ્યા, વહુ પણ તો કોઈની ફૂલ જેવી નાજુક દીકરી હોય છે. તને તારી દીકરી માટે તો દુઃખ થઈ રહ્યું છે, પણ તું વહુને એ જ દુઃખ આપીને કેટલી ખુશ થાય છે. રમાકાંતજીએ પોતાની પત્ની વિભાજીને ઠપકો આપ્યો તો વિભાજીનો ચહેરો ફિક્કો પડી ગયો. ત્યારે જ વહુ તેમના કપડાં ફરીથી હાથથી ધોવા માટે બાથરૂમમાં જતી દેખાઈ. તેમણે તરત જ અવાજ આપીને નમ્રતાને બોલાવી અને ધીમા અવાજે બોલ્યા, વહુ, ક્યાં જાય છે તું? નમ્રતા થોડી ગભરાઈ ગઈ કે સાસુ ફરી વઢશે. તે ખચકાતા બોલી, એ મમ્મીજી, રસોડામાં થોડા વાસણ પડ્યા હતા ને, તે ધોવામાં લાગી હતી. હવે હું તમારા કપડાં ફરીથી સાફ કરી દઉં છું. ત્યારે વિભાજીએ શરમ અનુભવતા સ્વરે કહ્યું, ના વહુ, કોઈ વાંધો નથી. કપડાં તો બરાબર જ ધોવાયા છે. બસ તને હેરાન કરવા માંગતી હતી એટલે. બોલતા બોલતા તેમનો અવાજ ભરાઈ આવ્યો. નમ્રતા હેરાન રહી ગઈ કે સાસુને અચાનક આ શું થઈ ગયું? તે ચૂપચાપ ઊભી રહી. વિભાજીએ ધ્રુજતા હાથે નમ્રતાનો હાથ પકડ્યો અને ધીમા અવાજે બોલ્યા, મને માફ કરી દે વહુ. મેં ક્યારેય તારા દર્દને સમજવાની કોશિશ જ નથી કરી. હંમેશા તને વઢતી રહી, તારી નાની નાની ભૂલોને વધારીને સંભળાવતી રહી. મને લાગતું હતું કે હું ઘર સંભાળી રહી છું, પણ સાચું તો એ છે કે હું તારું મન તોડી રહી હતી. વિભાજીની આંખો ભરાઈ આવી. તેમણે થોભીને ઊંડો શ્વાસ લીધો અને પછી બોલ્યા, આજે જ્યારે મારી પોતાની દીકરી તેના સાસરે પરેશાન છે, ત્યારે મને સમજાઈ રહ્યું છે કે દીકરીને ગમે તેટલા સારા સંસ્કાર આપીને વિદાય કરો, તો પણ નવા ઘરમાં ક્યારેક ને ક્યારેક તેનાથી ભૂલ થઈ જ જાય છે.
નવું વાતાવરણ, નવા લોકો, નવી જવાબદારીઓ, આ બધું સંભાળવું સહેલું નથી હોતું. તેમણે નમ્રતાનો હાથ વધુ મજબૂતીથી પકડ્યો. હું હંમેશા તારા પિયરના સંસ્કારો પર આંગળી ચીંધતી રહી. મને લાગતું હતું મારી દીકરી પરફેક્ટ છે અને તારામાં જ ખામી છે. પણ આજે મારી દીકરીને પણ એ જ બધું સાંભળવું પડી રહ્યું છે જે હું તને સંભળાવતી હતી. જ્યારે તેણે રડતા રડતા ફોન પર વાત કરી, ત્યારે મને લાગ્યું જાણે દરેક શબ્દ મારા જ દિલ પર ઘા કરી રહ્યો હોય. ત્યારે જઈને મને મારી ભૂલ સમજાઈ. આ બધું સાંભળીને નમ્રતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આટલા વર્ષોમાં પહેલીવાર તેણે પોતાની સાસુના અવાજમાં સાચો પસ્તાવો અનુભવ્યો હતો. તે ધીમેથી બોલી, મમ્મીજી, તમે એવું ના કહો. હું તો બસ મારી ફરજ નિભાવી રહી હતી. વિભાજીએ નમ્રતાના માથા પર હાથ ફેરવતા કહ્યું, ના વહુ, આજે મને સમજાયું છે કે તું આ ઘરને સંભાળી રહી હતી અને હું જ તને સમજી ના શકી. જો થઈ શકે તો મને માફ કરી દે. પાસે ઊભેલા રમાકાંતજી આ બધું જોઈ રહ્યા હતા. તેમના ચહેરા પર સંતોષભર્યું સ્મિત આવી ગયું. તેમને ખુશી હતી કે મોડે મોડે પણ તેમની પત્નીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ઘરમાં સંબંધોની હૂંફ પાછી ફરવા લાગી. બીજા દિવસે વિભાજી કોઈને કહ્યા વગર પોતાની દીકરીના સાસરે પહોંચી ગયા. આંગણામાં દાખલ થતાં જ તેમણે જોયું કે તેમના વેવણ હિંચકા પર બેસીને આરામથી મેગેઝિન વાંચી રહ્યા હતા. વિભાજીને જોઈને તે થોડા ચોંક્યા અને ઔપચારિક સ્મિત સાથે બોલ્યા, અરે વેવણ, તમે અચાનક? બધું બરાબર તો છે ને? વિભાજી હળવા સ્મિત સાથે તેમની પાસે બેસી ગયા. તેમણે શાંત સ્વરે કહ્યું, બધું બરાબર છે વેવણ, બસ આજે મન થયું કે તમને મળી લઉં અને થોડી જરૂરી વાત પણ કરવી હતી. વેવણે મેગેઝિન બંધ કરી દીધું અને ઉત્સુકતાથી તેમની સામે જોવા લાગ્યા. વિભાજી ક્ષણભર ચૂપ રહ્યા. પછી ધીમા અવાજે બોલ્યા, વેવણ, હું પણ મારી વહુ સાથે પહેલા એવું જ વર્તન કરતી હતી જેવું તમે મારી દીકરી સાથે કરી રહ્યા છો. મને લાગતું હતું કે કડકાઈથી જ વહુ સીધા રસ્તે ચાલે છે, પણ મેં બહુ મોટી ભૂલ કરી. વેવણ થોડા અસહજ થઈ ગયા. વિભાજીએ નરમ સ્વરે આગળ કહ્યું, વહુને થોડા પ્રેમથી સમજાવવી બહુ જરૂરી છે. તમારી પણ એક દીકરી છે, કાલે તે પણ કોઈના ઘરે જશે. જો ત્યાં તેને માત્ર ઠપકો અને મેણા જ મળશે, તો તેનું મન કેટલું દુઃખી થશે? આ વિચારીને જ મારું દિલ ધ્રુજી ઉઠે છે. તેમણે સમજાવતા કહ્યું, ભૂલ તો દરેક માણસથી થાય છે, વહુથી પણ થઈ શકે. ભૂલ થાય તો સમજાવો ચોક્કસ, જરૂર પડે તો વઢો પણ ખરા, કારણ કે માને હક હોય છે. પણ જો વહુને માત્ર ઠપકો જ મળશે, તો તે ક્યારેય પરિવાર સાથે દિલથી જોડાઈ નહીં શકે. તેને આ ઘર પોતાનું નહીં લાગે. તેમના વેવણ રામપ્યારીજી થોડીવાર સુધી ચૂપ બેસી રહ્યા. જેવી તેમણે વિભાજીની વાતો મનમાં ઉતારી, તેમણે અંદર અવાજ આપ્યો, લાવણ્યા બેટા, જરા અહીં તો આવ.
લાવણ્યા ધીરે ધીરે બહાર આવી. તેના ચહેરા પર ગભરાટ સાફ દેખાતો હતો. તે આવીને ચૂપચાપ રામપ્યારીજી પાસે ઊભી રહી ગઈ. રામપ્યારીજીએ તેને પોતાની પાસે બેસાડી અને તેના માથા પર પ્રેમથી હાથ ફેરવતા બોલ્યા, લાવણ્યા, આજથી આ ઘરમાં તારે કોઈ વાત માટે ડરવાની જરૂર નથી. જો તારાથી કોઈ ભૂલ થઈ પણ જાય, તો અમે તને પ્રેમથી સમજાવીશું. લાવણ્યા નવાઈ પામીને પોતાની સાસુ સામે જોવા લાગી. રામપ્યારીજી આગળ બોલ્યા, બેટા, નવું ઘર, નવા લોકો અને નવી જવાબદારીઓ સંભાળવી સહેલી નથી હોતી. અમે પણ ક્યારેક વહુ બનીને જ આ ઘરમાં આવ્યા હતા, પણ કદાચ સમય સાથે અમે આ વાત ભૂલી ગયા હતા. તેમણે થોભીને કહ્યું, તું આ ઘરની વહુ જ નહીં, દીકરી પણ છે. ઘરના કામ શીખવા જરૂરી છે, પણ તેનાથી પણ વધુ જરૂરી છે કે તું ખુશ રહે. જો ક્યારેય કોઈ પરેશાની હોય તો મનમાં ના રાખતી, સીધી આવીને મને કહેજે. આ સાંભળીને લાવણ્યાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે નમીને રામપ્યારીજીના પગ સ્પર્શ કર્યા. રામપ્યારીજીએ તરત જ તેને ઉઠાડીને ગળે લગાવી દીધી અને બોલ્યા, રડવાનું નહીં બેટા, હવે બધું બરાબર રહેશે. પાસે બેઠેલા વિભાજી આ બધું જોઈને ભાવુક થઈ ગયા. લાવણ્યાએ આંસુ લૂછતા ધીમા અવાજે કહ્યું, મમ્મીજી, હું ખરેખર પૂરી કોશિશ કરીશ કે આ ઘરને પોતાનું સમજીને સંભાળી શકું. રામપ્યારીજી હસ્યા અને બોલ્યા, મને તારા પર પૂરો વિશ્વાસ છે બેટા. બસ આવી જ રીતે પ્રેમ અને આત્મીયતા જાળવી રાખજે. વિભાજીની આંખો પણ ભીની થઈ ગઈ. તેમણે આગળ કહ્યું, મેં મારી વહુને સમજવામાં બહુ મોડું કર્યું, પણ હવે હું નથી ઈચ્છતી કે એ જ ભૂલ બીજે ક્યાંય પણ દોહરાવાય. વહુ પણ કોઈની દીકરી હોય છે અને તે પોતાનું ઘર છોડીને નવા સંબંધો અપનાવવા આવે છે. જો તેને થોડી આત્મીયતા મળી જાય, તો તે પૂરા દિલથી પરિવારને સંભાળી લે છે. બોધ: જ્યારે આપણે બીજાની દીકરી સાથે એવું જ વર્તન કરીએ છીએ જેવું આપણે આપણી દીકરી માટે ઈચ્છીએ છીએ, ત્યારે જ ઘરમાં સાચો સ્નેહ અને આત્મીયતા જળવાઈ રહે છે. સંબંધો અધિકારથી નહીં પણ સન્માન, ધૈર્ય અને પ્રેમથી મજબૂત બને છે.